નમસ્કાર મિત્રો, બડીમાં તમારું સ્વાગત છે. વિસાવદર એટલે કે જુનાગઢ જિલ્લાના વિસાવદરમાં જે પેટા ચૂંટણી થઈ એની અંદર આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી એટલે કે બીજેપી અને આમ આદમી પાર્ટી વચ્ચે મહાયુદ્ધ ચાલી રહ્યું છે. જેમ કહેવાય છે કે ચૂંટણી દરમિયાન ઝઘડો પણ થયો હતો, પણ અત્યારે જે જોવાનું રહ્યું કે ભાઈ જે ચૂંટણીની અંદર જે પરિણામની અંદર કોની જીત થાય છે. અત્યારે માનવામાં આવે તો આમ આદમી પાર્ટીનો માહોલ જે ત્યાં આગળ ખૂબ ચાલી રહ્યો છે. બધા લોકો કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટીનો ચાલીસ હજાર વોટથી ઉપર જીતી શકે છે અને ભારતીય જનતા પાર્ટી કહે છે કે પચાસ હજારથી ઉપર વોટથી જીતી શકે છે. તો માનવું કોનું સાચું, તમારે જ કહેવાનું છે મિત્રો. અત્યારે માનવામાં આવે તો બધા લોકો કહે છે કે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા જીતી શકે છે, કે ગોપાલભાઈ ઇટાલિયા સારું કામ કરે છે, ખૂબ લોકો સાથે રાત દિવસ અડધી રાતે આવી પહોંચે છે, એના કારણે જે આ ગોપાલભાઈ ઇટાલિયાનું ખૂબ લોકો માન આપે છે અને જે વિસાવદરની જે ચૂંટણી છે ગોપાલભાઈ ઇટાલિયાની જે અવશ્ય જીત થશે એવું લોકો કહી રહ્યા છે. પરંતુ મિત્રો આની અંદર જે વાત કરવામાં આવે તો જે જોવા જેવું રહી છે કે ભાઈ ચૂંટણી છે, ચૂંટણીની અંદર કંઈ બી થઈ શકે, કેમ કે ઇવેન્ટ છે. અને એક બાજુ જોવા જઈએ તો જે વોટિંગ ગણતરી જ્યારે થશે ત્યારે જ આપણને ખબર પડશે કે ભાઈ ચૂંટ જીત કની થાય છે. પણ આમ માનવામાં આવે તો લોકો દ્વારા જોયા પછી આપણને ખબર પડી જાય કે ભાઈ હા, આ રીતના વોટિંગ થયું છે જે ચૂંટણી દરમિયાન, એટલે કે ઓગણીસ તારીખે જે આ ચૂંટણી થઈ ગઈ છે, તો આપણને હવે રાહ જોવાની થાય કે રિઝલ્ટ કેવી રીતના આવે છે એ પ્રમાણે આપણે કહી શકીએ. પણ બધા જ લોકો કહે છે કે આમ આદમી પાર્ટી જે આરામથી જીત થાય છે, આરામથી જીતી જશે. તો મિત્રો આપણને જે પણ માહિતી મળે છે એ આપણે જાણીને પછી આપતા આપતા હોય છે કે હું તમને એ ના કહી શકું કે આમ આદમી પાર્ટીની જીત થશે કે કોંગ્રેસની જીત થશે કે પછી ભારતીય જનતા પાર્ટીની જીત થશે, એ તો જ્યારે ગણતરી થશે ત્યારે જ ખબર પડે. પણ એટલું આપણે કહી શકીએ કે માહોલ કેવો છે, માહોલ કેવી રીતના થઈ શકે છે. અત્યારે માનવામાં આવે તો આમ આદમી પાર્ટીનું માહોલ જે છે ત્યાં આગળ વધારે છે. તો તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો, કેમ કે આપણે ધીમ ધીમે ધીમે જેમ જેમ તેમ દિવસો વીતતા જશે, જેમ જેમ માહિતી આવતી રહેશે એમ તમને બતાવતો રહીશ. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરતા જજો. જય હિન્દ.